મોરબીના સામાકાંઠે આવેલા અરૂણોદયનગર ગરબી ચોક પાસે બે ખૂંટિયા યુદ્ધે ચડ્યા હતા અને લોકોના જીવ પડીકે બંધાયા હતા. દરમિયાનમાં ત્યાં પડેલા બે બાઇક તથા કારમાં પણ નુકસાની થઈ હતી. જાણવા મળતી વિગતો પ્રમાણે મોરબીના સામાકાંઠે આવેલા અરૂણોદયનગર વિસ્તારના ગરબી ચોક પાછળના ભાગે અને ગરબી ચોક વિસ્તારમાં અડધી કલાક સુધી આ બુલ ફાઇટ રહી હતી અને ત્યાં લોકોએ છૂટા પાડવા માટે ખૂબ કોશિશ કરવા છતાં પણ આખલાઓ છૂટા પડ્યા ન હતા અને આ આખલાઓ ઝઘડતા ઝઘડતા ત્યાં પડેલા બે બાઇક તથા એક કારમાં પણ તોડફોડ નુકસાની કરી હતી અને ત્યાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. નાના બાળકો, વૃદ્ધો, વાહન ચાલકો માટે સતત આ બાબતે ભય જંબુડાતો રહે છે. મોરબી નગરપાલિકામાં પણ અગાઉ અનેક વખત ઢોર પકડવાના નામે લાખો કરોડોના બિલ બની ગયા છે, છતાં પણ આજે પણ જે જિલ્લા અને શહેરની અંદર આ રઝળતા ઢોરની સમસ્યા જોવા મળે છે. મોરબીના નગર દરવાજા ચોકથી માંડીને શહેરના મુખ્ય માર્ગોમાં પણ આ જ રીતે રઝળતા ઢોર નજરે પડે છે અને હદ તો ત્યારે થાય છે કે જ્યારે જિલ્લાના મુખ્ય વિસ્તારો અને કલેક્ટર બંગલા તેમજ જજ બંગલો સહિતના વિસ્તારોમાં પણ ભારે મોટી સંખ્યામાં ઢોરનો જમાવડો જોવા મળે છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન હોવા છતાં પણ મોરબીમાં ઢોર પકડવાની લેશમાત્ર કામગીરી થતી ન હોય અને અવારનવાર આવા પ્રકારના દ્રશ્યો લોકોને જોવા મળતા હોય છે અને લોકો સતત ભયના ઓથાર નીચે રહે છે. હાલ છેલ્લા ઘણા સમયથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસન દરમિયાન આ ઢોર પકડવાની કામગીરી થતી ન હોય. અવારનવાર સોસાયટી વિસ્તારોમાં અને મુખ્ય માર્ગોમાં આ પ્રકારે ઢોરની આ ફાઇટ જોવા મળતી હોય છે અને આખલાઓના આ યુદ્ધના લીધે જે તે વિસ્તારના લોકો, વેપારીઓ કે સ્થાનિકોમાં સતત ભય રહેતો હોય છે અને ખાસ કરીને બાળકો, વૃદ્ધો સહિતના આ લોકોના પણ જીવ પડીકે બંધાયેલા રહે છે. અનેક વખત છૂટા પાડવાની કોશિશ કરવા છતાં પણ આ આખલાઓ જુદા પડ્યા ન હતા અને ત્યાં ચોકમાં પડેલા બે બાઇક તથા એક કારમાં પણ નુકસાની થઈ હતી અને લોકો પોતાના ઘરમાંથી બહાર જવા માટે નીકળી ગયા હતા અને ખૂબ લાંબા સમય સુધી આ આખલાઓની ફાઇટ ચાલુ રહી હતી. સતત મોરબીના કોઈને કોઈ વિસ્તારોમાં આવા આખલા યુદ્ધ જોવા મળે છે અને લોકો આ સમસ્યાથી હેરાન છે, છતાં પણ સ્થાનિક તંત્ર દ્વારા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવતી નથી તે નરી વાસ્તવિકતા છે. જો ઢોર પકડીને તેની યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવે તો આ પ્રકારના હેરાનગતિ લોકોએ વેઠવી ન પડે.